નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. આગામી દિવસોમાં હવે વરસાદનું આગમન થશે, ત્યારે શું આપણને એવી જાણકારી છે કે વરસાદનો પાણીનો સંગ્રહ કરી તેને પીવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે? તો આજે અમારી બીટીએસ ન્યૂઝ ચેનલની ટીમ સુરતના ઓવિયાન ગામ ખાતે પહોંચી હતી, જ્યાં વરસાદી પાણીનો સંગ્રહ કર્યા બાદ તેને ફિલ્ટર કરી પીવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે, તો સાથે તેનું વેચાણ પણ કરવામાં આવે છે. આગામી દિવસોમાં હવે વરસાદની સિઝન શરૂ થઈ જશે અને આપણને સૌને એવી તો ખબર જ છે કે વરસાદના પાણીને ખૂબ જ ગુણકારી જણાવવામાં આવ્યું છે, જેથી ચોમાસાની સિઝનમાં ઘણા લોકો વરસાદના પાણીનો સંગ્રહ કરી તેને ખેતરમાં પાક માટે અથવા તો વૃક્ષોની રોપણી માટે વરસાદના પાણીનો સંગ્રહ કરી તેને ઉપયોગમાં લે છે, પરંતુ વરસાદનું પાણી પીવાના ઉપયોગમાં પણ લેવામાં આવે છે. તો સુરતથી પંદર કિલોમીટર દૂર આવેલ ઓવિયાન ગામ ખાતે વરસાદના પાણીનો સંગ્રહ કરી તેને પીવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તો આ બાબતે વિગતવાર માહિતી જાણવા અમારી બીટીએસ ન્યૂઝ ચેનલની ટીમ સુરતના ઓવિયાન ગામ ખાતે પહોંચી હતી, જ્યાં રાહુલભાઈ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે ઘણા સમયથી તેઓ આયુર્વેદના જાણકાર એવા રાજીવ દીક્ષિતને સાંભળે છે અને એમની પાસેથી તેમને વરસાદના પાણીના ગુણો વિશે સાંભળ્યું હતું, જેથી તેમને વરસાદના પાણી પીવાની ઈચ્છા થઈ અને આ વરસાદના પાણીનો સંગ્રહ કરી તેઓ કેવી રીતે બારે માસ પી શકે અને લોકો પણ તેનો ઉપયોગ કરે એ બાબતે પ્રેરણા મળતા તેઓ દ્વારા વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે ખાસ બે લાખ લીટરની પાણીની ટાંકી બનાવવામાં આવી છે, જેમાં વરસાદી પાણી પતરાના શેડ પરથી પાઇપ દ્વારા ટાંકીમાં એકત્ર કરવામાં આવે છે. ત્યારબાદ ટાંકીમાં સંગ્રહ કરેલ પાણીને ફિલ્ટર કરી બોટલોમાં ભરવામાં આવે છે અને તેને પીવા માટે તથા રસોઈ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. અને વરસાદી પાણીની બોટલો દ્વારા ગામે ગામ તથા વડોદરા, ભરૂચ, અમદાવાદ જેવા શહેરોમાં ડિલિવરી પણ કરવામાં આવે છે. વધુમાં તેઓએ જણાવ્યું કે તેઓ વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે ખાસ નક્ષત્રો જોઈ વરસાદના પાણીનો સંગ્રહ કરે છે, જેથી ખાસ નક્ષત્રોમાં તેનો સંગ્રહ કરવાથી તેમાં રહેલા ખાસ ગુણોથી શરીર સ્વસ્થ રહે છે. વધુમાં તેઓએ જણાવ્યું કે વરસાદનું પાણી ત્રિદોષ શામક છે. મનુષ્યનું શરીર કફ, પિત્ત અને વાયુ એમ ત્રણ તત્વો પર આધારિત છે, જેનું બેલેન્સ રાખવા માટે અનેક પ્રકારની ઔષધિઓનું સેવન કર્યા બાદ આ ત્રિદોષ શામક તત્વ મળે છે, જે તત્વો માત્ર એક વરસાદના પાણીમાં રહેલા છે, જેથી વરસાદનું પાણી ખૂબ જ ગુણકારી છે. થોડા દિવસોમાં વરસાદ શરૂ થવાની તૈયારી છે, ચોમાસાની સિઝન શરૂ થઈ જશે, ત્યારે શું લોકોને ખબર છે હજી સુધી કે વરસાદનું પાણી જનજીવન માટે કેટલું ઉપયોગી છે અને કેટલું મહત્વનું છે? તો સુરતના જે ઓવિયાન ગામ ખાતે એક જે ઈસમ છે, તેઓ દ્વારા આ વરસાદી પાણીનો ખાસ સંગ્રહ કરવામાં આવે છે અને તેને ગાળીને ચોખ્ખું કરીને તેનું વિતરણ કરવામાં આવે છે. તો આજે આપણે જે એ આપણે એમના જે ઓવિયાન ગામમાં છે, તો આપણે એમની પાસેથી જાણશું કે તેઓ વરસાદી પાણીનો સંગ્રહ કેવી રીતે કરે છે અને તેમને આ સંગ્રહ ક્યાં અને કેવી રીતે એને ચોખ્ખું કરીને કેવી રીતે લોકોને વિતરણ કરે છે, એ બાબતે તેમની પાસેથી સમગ્ર પ્રોસેસ જાણવાની કોશિશ કરીશું. જી, આપણું નામ?
મારું નામ કાચા રાહુલ અમૃત.
જી, પહેલા તો આપણું આ ગામ સુરતમાં કઈ જગ્યા ઉપર આવેલું છે?
સુરતથી પંદર કિલોમીટર દૂર કડોદરાની નજીક છે ઓવિયાણ ગામ.
આપણે વરસાદી પાણીનો સંગ્રહ કરવાનું કેવી રીતે વિચાર્યું અને શું છે વરસાદી પાણીનો સંગ્રહ કેમ?
હું બે હજાર દસ થી રાજીવ દીક્ષિતને સાંભળું છું અને આયુર્વેદ અને ભારતીય પરંપરા મુજબ એમણે ખૂબ કામ કરેલું છે. તો વરસાદના પાણી વિશે પણ મને ઘણી બધી માહિતી હતી અને મારે ખુદને વરસાદનું પાણી પીવું હતું અને આના પર કામ કરવું, એટલે પછી અમે ત્યારથી મને એવો વિચાર આવ્યો કે આપણે પણ વરસાદનું પાણી સંગ્રહ કરી અને લોકો સુધી પહોંચાડીએ. અને ખૂબ મહત્વનું જે મને કામ ગમ્યું એ એ કે અમે જમીનમાં ઘણું બધું પાણી ઉતારી શકીએ છીએ દર વર્ષે. તો હવે મારો કન્સેપ્ટ મુખ્ય એ રહે છે કે લોકો પોતે સ્ટોર કરે વરસાદનું પાણી અને જમીનમાં ઉતારે, એના માટે પણ અમે લોકોને ગાઈડ કરીએ છીએ. મને જેટલી પણ ખબર છે એ હું લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું.
આપણે ત્યાં વરસાદનું પાણી કેવી રીતે સંગ્રહ કરો છો?
અહીંયા અમારે પતરાનો શેડ બનાવેલો છે, તેની ઉપર જ જે વરસાદ પડે છે એને અમે પાઇપ દ્વારા, અત્યારે જે આપણે ઉભ્યા છે ઊભા છીએ એ બે લાખ લીટરનું સ્ટોરેજ ટેન્ક છે. આની અંદર જ અમે સ્ટોર કરીએ છીએ અને લોકો સુધી પહોંચાડીએ છીએ.
આપણે આ સ્ટોરેજ કરવાનું કેવી રીતે વિચાર કર્યો અને આ સ્ટોરેજની પ્રોસેસ કેવી રીતે કરો છો?
સ્ટોરેજ માટે આમ અમે દર વર્ષે બ્રાહ્મણો પાસે પહેલા તો નક્ષત્ર કઢાવીએ છીએ અને નક્ષત્ર પ્રમાણે જ અમે પાણીનું સ્ટોરેજ કરવાનું હોય છે. તો અમે જે પણ નક્ષત્ર છે એ એ મુજબ અમે પાણી સંગ્રહ કરીએ છીએ. એટલે રફટોપ ઉપરથી જ બધું પાણી લઈએ છીએ. વાતાવરણ ખરાબ છે તો વાતાવરણનું જે સમજો કે કેટલા બધા ઇન્ડસ્ટ્રી વગેરે હોય છે, બરાબર, વાહનોનો ધુવાડો આ તે, તો જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે આપણે પાંચ થી દસ મિનિટ પાણી તો જવા જ દેવાનું છે. એ પાણી કલેક્ટ કરવાનું નથી, કારણ કે એ સ્વાસ્થ્ય માટે સારું નથી. એટલે પાંચ પાંચ દસ મિનિટ પાણી જતું રહે પછીનું પાણી છે એ અમે રફટોપ ઉપરથી ડાયરેક્ટ સ્ટોરેજ ટેન્કની અંદર નાખીએ છીએ.
તો આપણે જે બતાવ્યું કે અમે નક્ષત્ર જોઈને કરીએ છીએ, તો એ કયું એવું નક્ષત્ર છે કે જે નક્ષત્રમાં તમે વરસાદી પાણીનું સ્ટોરેજ કરો?
નક્ષત્ર કેવું હોય કે ચોમાસાની અંદર જેટલા પણ નક્ષત્ર આવે ને એમાં જે સારું નક્ષત્ર છે એ આદ્રાથી શરૂઆત થાય છે. પેલું જ નક્ષત્ર આમ આદ્રા હોય છે. આદ્રામાં પણ વરસાદની શરૂઆત થઈ જતી હોય છે. એનો પહેલો વરસાદ જતો રહે પછી પણ આપણે એનું પાણી સ્ટોર કરી શકીએ છીએ. પછી અલ્ટરનેટ નક્ષત્ર હોય છે, એક સારું હોય છે, એક ખરાબ હોય છે, એવી રીતે હોય છે. પણ આયુર્વેદની દ્રષ્ટિએ સૌથી શ્રેષ્ઠ નક્ષત્ર હોય તો એ મઘા નક્ષત્ર છે. મઘા નક્ષત્રનું પાણી અમૃત સમાન માનવામાં આવે છે અને એ પછીના પાણી પણ છે એ વાપરવા એટલે પીવા યોગ્ય છે. એટલે ઘણા બધા નક્ષત્રો એવા હોય છે કે જેનું પાણી પીવા માટે યોગ્ય હોય છે.
આપણે જે સ્ટોરેજ કરવા માટે જે ટાંકી બનાવવામાં આવેલી છે એ કેવી રીતે ટાંકી બનાવી અને કેવી રીતે એની પ્રોસેસ તમે કરો છો, પાણીને કેવી રીતે ફિલ્ટર કરવામાં આવે છે?
હા, અમે બે હજાર એકવીસમાં જયારે ચાલુ કર્યું ત્યારે સણિયા હેમાદ ગામની અંદર અમે એક લાખ લીટરનો સ્ટોરેજ ટેન્ક બનાવેલું છે. અને આપણે જે અત્યારે જે જગ્યાએ છીએ અહીંયા બે હજાર ત્રેવીસમાં અમે બે લાખ લીટરનું સ્ટોરેજ ટેન્ક બનાવેલું છે. આ અંડરગ્રાઉન્ડ ટેન્ક છે, જેથી એનું ટેમ્પરેચર છે એ પણ જળવાઈ રહે છે. અને અહીંયા જ અમે બે ગયા વર્ષથી ટૂંકમાં બરોબર ગયા વર્ષથી અહીંયાથી જ અમે પાણી છે એને વ્યવસ્થિત રીતે ગાળી અને લોકો સુધી પહોંચાડી છે. વીસ લીટરની બોટલમાં અમે આપીએ છીએ.
પાણીને તમે કેવી રીતે લોકો લોકો શું ભાવથી લેવા આવે છે, કેવી રીતે લોકોને તમે પહોંચાડો છો, કેવી રીતે?
અમે વીસ લીટરની બોટલ છે એ સુરતની અંદર હોમ ડિલિવરી કરીએ છીએ, એકસો સાઠ રૂપિયામાં આપીએ છીએ. અને વડોદરા, અમદાવાદ છે ત્યાંનો રેટ અલગ છે, કારણ કે અહીંથી ત્યાં પહોંચાડવા માટે માટેનો ટ્રાન્સપોર્ટેશન ખર્ચ છે એ વધી જાય છે.
આ સમગ્ર વરસાદી પાણીનું જે સંગ્રહ કરવાનું છે એ સમગ્ર પ્રોસેસ તમે પોતે એકલા કરો છો કે તમારી સાથે આમાં કોઈ સહયોગી છે?
નહીં, અમારી આખી ટીમ છે. મારી પાસે પાંચ છ એવા વ્યક્તિઓ છે કે કોઈની પાસે ડિલિવરીનું કામ હોય છે, બરોબર, કોઈ મેનેજમેન્ટ કરતું હોય છે, કોઈ સોશિયલ મીડિયા હેન્ડલિંગ કરતું હોય છે. એટલે અમારી છ સાત લોકોની એવી ટીમ છે.
અત્યાર સુધીમાં આ વરસાદી પાણી જે તમે વિતરણ કરો છો એ કયા કયા શહેરોમાં, કઈ કઈ જગ્યા ઉપર વિતરણ કર્યું છે?
આમ મેં બે હજાર એકવીસમાં સુરતમાં શરૂઆત કરેલી હતી અને છેલ્લા એક વર્ષથી ભરૂચ અને વડોદરા સુધી પણ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે અને છેલ્લા બે મહિનાથી અમે અમદાવાદ સુધી પાણી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.
વરસાદી પાણીનું મહત્વ શું છે મનુષ્ય માટે?
હા, વરસાદનું પાણી છે એ એક એવી ઔષધિ છે કે જે ત્રિદોષ શામક છે. વાત, પિત્ત અને કફ, બરાબર. આયુર્વેદની દ્રષ્ટિએ આ ત્રણેય દોષોને બેલેન્સ કરવાનું કામ ઘણી બધી ઔષધિઓ કરતી હશે, પણ બધી જ ઔષધિઓ આપણે રૂટીન દરરોજ લેતા ન હોતા. અને પાણી એક એવું છે કે આપણે દિવસ દરમિયાન સૌથી વધારે લઈએ છીએ અને પોતે ત્રિદોષ શામક છે, સાથે સાથે બોડીની અંદર પણ સૌથી વધારે પાણી છે અને પાણીને હિસાબે જ સાઠ સિત્તેર ટકા છે એ રોગો થતા હોય છે. તો પાણી જ જો ત્રિદોષ દોષ શામક આપણે લઈએ, બરોબર, તો બોડી આપણી છે એ બેલેન્સ રહેવાની છે અને રોગો થવાની શક્યતા જ નથી રહેતી. અને શાસ્ત્રોમાં તો આનું વર્ણન લખેલું જ છે ખૂબ સારું, પણ મેં ખુદ પ્રેક્ટિકલી પણ જોયું છે કે ઘણા બધા લોકો એવા છે કે જે પંદર વર્ષથી વીસ વર્ષથી પીતા હોય પાણી, બરોબર. હું ખંભાતની અંદર ગયેલો તો ત્યાં ઘણા બધા લોકોને મળેલો, કારણ કે ત્યાં તો બસો બસો વર્ષ જૂના ટાંકા છે પાણીના, તો એમાં એ લોકોના ઘરમાં કોઈ પણ પ્રકારની બીમારીઓ જોવા નથી મળતી. ત્યાં મેં એક અઠ્યાસી વર્ષના માજીને પણ મળ્યો હતો કે અઠ્યાસી વર્ષે પણ એને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે એને આંખે ચશ્મા નથી, કોઈ પણ પ્રકારની બીમારીઓ છે એ વરસાદનું પાણી પીવાથી થતી નથી.
આપણે ત્યાં આ જે વરસાદી પાણીનો સંગ્રહ કરો છો, એની ડિલિવરી કરો છો, એ સિવાય આપણે ત્યાં ખેતરમાં બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ?
ખેતરની અંદર અમે ગૌપાલન પણ કરીએ છીએ અને આ ખેતરની અંદર અમે ક્યારેય રાસાયણિક ખાતર કે દવાનો યુઝ અમે કરતા નથી અને ઓર્ગેનિક રીતે એટલે ગાય આધારિત જ ખેતી અમે કરીએ છીએ.
તમારા ખેતરમાં કઈ કયા જાતના વૃક્ષો અને બધું વાવવામાં આવે?
અમારા ખેતરની અંદર હાલ થોડાક ભાગમાં શેરડી વાવેલી છે. બીજો જે ભાગ છે એમાં ગાય માટે અમે જાહેર, મકાઈ, ગદબ, પછી ગાજર, ઝીંઝવો વગેરે વાવેલું છે અને એ સિવાય અમે આ બધી છે એ શાકભાજી છે. અમે શાકભાજી પણ સુરતની અંદર હોમ ડિલિવરી કરીએ છીએ.
વરસાદી પાણીનો જે સંગ્રહ આપ કરેલો છે એ બાબતે તમે જણાવ્યું કે તમે અન્ય લોકોને પણ આ બાબતે પ્રેરણા આપો છો, તો તમારી પ્રેરણાથી કેટલા લોકોએ આ વરસાદી પાણીનો સંગ્રહ કરી ચૂક્યા છે?
મેં ત્રણ વર્ષની અંદર પ્રયત્ન કર્યો છે કે વધારે લોકો સુધી હું પહોંચી શકું. સોશિયલ મીડિયાના માધ્યમથી તો હું છેલ્લા બે ચાર છ મહિનાથી જ જોડાયેલો છું. બાકી મેં સત્તરથી અઢાર લોકોને પોતાના ઘરે ટાંકી બનાવવા માટે મને જેટલી ખબર હતી એ બધું શેરિંગ કરેલું છે. અને લોકોને હું એ પણ ખાસ કહું છું કે આપણે સ્ટોર કરીએ છીએ એ તો આપણા માટે કરીએ છીએ, પણ જમીનની અંદર ખાસ પાણી પાણી ઉતારે એવો પ્રયત્ન કરે એવું હું વિનંતી પણ કરું છું.
જી, આપણે જે અહીં જે રાહુલભાઈ છે તેમની સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે તેઓ દ્વારા વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. તેમને ત્યાં પાણીનો ટાંકો બનાવેલો છે અને એમને ત્યાં એ વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવે છે અને એને ફિલ્ટર કર્યા બાદ તેને બોટલોમાં ભરવામાં આવે છે અને બાદમાં તેને ડિલિવરી કરવામાં આવે છે. અને એમને ત્યાં અહીં ખેતરમાં પણ પૂરી હાઇજેનિક રીતે જે ખેતી કરવામાં આવે છે, જેમાંથી ગાય ગાયનું ગૌપાલન પણ કરવામાં આવે છે. અહીં ખેતરમાં તેની સાથે ખેતરમાં જે હાઇજેનિક રીતે ખેતી ખેતી કરવામાં આવે છે, જેમાંથી અનેક જાતના શાકભાજી અને વૃક્ષો ઉગાડવામાં આવેલા છે. શેરડી જેવા અનેક પાકો પણ તેમને ત્યાં કરવામાં આવે છે અને ખૂબ જ ઓર્ગેનિક રીતે તમામ ખેતી તેમને ત્યાં કરવામાં આવે છે. અને તેઓ દ્વારા જે વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવે છે, જે સુરત સહિત વડોદરા, અમદાવાદ જેવા શહેરોમાં પણ આ પાણીની તેઓ દ્વારા બારે માસ ડિલિવરી કરવામાં આવે છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.